નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ તમારી નિંદા કરે, એકલા પડી જાઓ ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, લોકો ખૂબ જ અફસોસથી કહેતા હોય છે કે કોઈ કોઈનું નથી, પરંતુ ખુદ પોતે જ ભૂલી જતા હોય છે કે પોતે કોના છે. નંબર 2, યાદ રાખો કે જે લોકો તમારી બુરાઈ કરવા માંગે છે, એ લોકો તમારી નિંદા કરવા ઈચ્છે છે, એ કરવાના જ છે. તમે સારું કરો કે ખરાબ, એટલા માટે શાંત રહીને પોતાનું કર્મ કરો. નિંદાથી ક્યારેય ના ગભરાશો. નંબર 3, બીજાને નિયંત્રણમાં કરવાની જગ્યાએ જો તમે પોતાની જાતને જ નિયંત્રણમાં કરવા લાગશો તો તમારા અડધા દુઃખો તો એમ જ દૂર થઈ જશે. નંબર 4, સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, પરંતુ મનુષ્યને સમયે બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. નંબર 5, જેમને તમારો સાથ નિભાવવો છે એ કેવી પણ પરિસ્થિતિ હશે તો પણ તમારો સાથ નિભાવશે, એ ક્યારે પણ પરિસ્થિતિનું બહાનું નહીં કાઢે. નંબર 6, જ્યારે આપણો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને કોઈ આપણો સાથ છોડી દે તો ભલે ને એ આપણું પોતાનું પણ કેમ ના હોય, પરંતુ એ દિલથી નીકળી જ જાય છે. એકવાર પૂરા મનથી કરેલા પ્રયાસ એ હજારો અધૂરા પ્રયાસોથી વધારે પ્રભાવી હોય છે. ના રડો કોઈના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો કે લોકો મળવા આવે નવા નવા બહાનાથી. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જતો હોય છે. જિંદગીમાં કોઈથી નારાજ રહેવાનું નથી, બસ હવે મતલબી લોકોને નજરઅંદાજ કરવાના છે.
કદર કરો એમની જે મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા વધારે મળે છે. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો અંદરથી સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારે સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. સમયથી પહેલાં મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ એ તેનું મહત્ત્વ ખોઈ નાખે છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. મિત્રો, જીવનમાં સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરો. સમય બતાવવાવાળા તો ઘણા મળે છે આ દુનિયામાં, પરંતુ સમય પર સાથ આપવાવાળા લોકો ખૂબ જ ઓછા મળે છે. લાખ કોશિશ કરવા છતાં પણ જે માણસ સમજી ના શકે તો એ માણસને સમજાવવાના બદલે ત્યાંથી પોતાની જાતને સમજાવીને દૂર થઈ જવામાં જ મજા હોય છે. દોસ્તો, ખોટા વિચાર અને ખોટા અંદાજ એ માણસને સારા સંબંધોથી દૂર કરી દેતા હોય છે. સાચી મોહબ્બત એ હંમેશા એમનાથી જ થાય છે જે લોકો નસીબમાં નથી હોતા. કેટલાક લોકો દિલમાં તો રહે છે, પરંતુ જિંદગીમાં નથી હોતા.
માણસનું દિલ પણ કેટલું અજીબ છે, તકલીફ થવા છતાં પણ ઉમ્મીદ રાખે છે. કોઈ પૂછે જીવનમાં કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં, અને જે મળ્યું છે ને એ તો ભગવાનની કૃપાથી મળ્યું છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ તો માણસ હોવાનું પ્રમાણ છે. આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે સાહેબ, કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. જો બીજાથી ઉમ્મીદ રાખશો ને તો હારી જશો, અને જો પોતાનાથી ઉમ્મીદ રાખશો ને તો જરૂર જીતી જશો. મિત્રો, એ વ્યક્તિ સામે ક્યારે પણ જૂઠું ના બોલતા સાહેબ, જે વ્યક્તિને તમારા જૂઠ બોલવા ઉપર પણ વિશ્વાસ હોય, ભરોસો હોય. જ્યારે સંબંધ નવો હોય ત્યારે લોકો નજીક આવવાનું પસંદ કરે છે, અને જ્યારે સંબંધ જૂનો થઈ જાય છે ત્યારે લોકો દૂર જવાનું પસંદ કરે છે. માફી માગવા વાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધોને નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ એ પોતે તો આગળ નથી વધતો, પરંતુ તેની સાથે રહેવાવાળા વ્યક્તિને પણ એ આગળ નથી વધવા દેતો.
માફી માગવાવાળો દરેક માણસ એ ખોટો નથી હોતો દોસ્તો. કેટલાક લોકો એ સંબંધોને નિભાવવા માટે, સંબંધોને સાચવવા માટે ઝૂકી જતા હોય છે. જે વ્યક્તિ વિચાર જ નાના રાખે છે એ વ્યક્તિ ક્યારે આગળ નથી વધી શકતો અને એ એની સાથે રહેવાવાળા વ્યક્તિને પણ આગળ નથી વધવા દેતો. સંબંધોને ખાલી સમયની જ નહીં, પરંતુ સમજણની પણ જરૂર પડે છે. જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે લોકો આપણો હાથ નહીં, પરંતુ આપણી ભૂલોને પકડતા હોય છે. સમય છે ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે કોણ ક્યારે આપણો સાથ છોડી દે એ કંઈ ખબર નથી પડતી. મતલબના સંબંધો જેટલી જલ્દી બને છે, સ્વાર્થના સંબંધો જેટલી જલ્દી બને છે ને એટલી જ જલ્દી એ સંબંધો તૂટી પણ જતા હોય છે. જીવનમાં ક્યારેક ક્યારેક એવી પરિસ્થિતિ આવી જતી હોય છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક. દોસ્તો, સમયસર કદર કરી લેવાનું શીખી જજો સાહેબ, કારણ કે અહીં જિંદગી અને અમુક માણસો ફરી પાછા નથી મળતા. જે દગો મળવા પર અને દુઃખ મળવા પર પણ ખોટા રસ્તે નથી જતા ને અને હંમેશા ઈમાનદારીનો રસ્તો પસંદ કરે છે તે ભગવાનને ખૂબ જ પસંદ આવે છે.
બાળક હતા ત્યારે એવું લાગતું હતું કે ક્યારે મોટા થઈશું, અને અત્યારે મોટા છીએ તો એવું લાગે છે કે કાશ આપણે બાળક જ હોત. શોધ એમની જ કરો જે લોકો ખોવાઈ ગયા છે, એમની નહીં જે લોકો બદલાઈ ગયા છે. કોઈથી લગાવ રાખવો પણ સારો નથી હોતો દોસ્તો, કારણ કે એ જ લોકો હંમેશા આપણાથી દૂર થઈ જતા હોય છે જેમનાથી આપણે સૌથી વધારે લગાવ રાખીએ છીએ. મિત્રો, એક વાત હંમેશા માટે યાદ રાખજો કે ક્યારેય ભૂલીને પણ પોતાની વાતો બીજાને ના જણાવતા, કારણ કે અહીં તમાશો બનતા વાર નથી લાગતી. યાદ રાખો કે આ જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે જે એક બહેતરીન ખેલાડી હોય છે. જેટલું મોટું સપનું હશે એટલી જ મોટી તકલીફ હશે, અને જેટલી મોટી તકલીફ હશે ને દોસ્તો, એટલી જ મોટી સફળતા પણ હશે, એ યાદ રાખજો. ઘણીવાર શબ્દો નહીં પરંતુ શાંતિ જવાબ આપે છે. જેને સમજવાની ક્ષમતા હોય તે બે શબ્દ વિના પણ સંદેશો વાંચી લે છે, અને જેને ના હોય ને એને આખું પુસ્તક લખો તોય ખાલી જ રહે છે. મજબૂત થવાની મજા તો ત્યારે આવે સાહેબ કે જ્યારે આખી દુનિયા તમારા હારવાની રાહ જોઈને બેઠી હોય.
મતલબ છે તો લોકો યાદ કરે છે, બાકી ક્યાં કોઈને કોઈની ચિંતા છે. સમય એ માણસને સફળ નથી બનાવતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ જ માણસને સફળ બનાવે છે. દોસ્તો, કોઈ ભલેને આપણું પોતાનું પણ કેમ ના હોય, પરંતુ એ સૌથી પહેલાં એનો પોતાનો જ ફાયદો જોશે. જીવનમાં ગમે તેવી કઠિન પરિસ્થિતિઓ આવી જાય, ગમે તેવો મુશ્કેલ સમય આવી જાય, તો પણ ચિંતા ના કરવી જોઈએ દોસ્તો. કારણ કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિ નથી બદલી શકાતી, પરંતુ એનો હિંમતથી સામનો કરવો જોઈએ. માણસની ઓકાત ત્યારે ખબર પડે છે જ્યારે જે માણસે જ્યાં ક્યારેય પણ દગાની ઉમ્મીદ ના રાખી હોય અને એ જ માણસથી એને દગો મળે. માણસ કેટલીક વસ્તુઓને તો ભૂલી જાય છે, પરંતુ એમને ક્યારેય પણ નથી ભૂલતો જેમણે તેને દગો આપ્યો હોય. તકલીફ આવવા પર સૌથી પહેલાં જે માણસ યાદ આવે છે એ માણસ જીવનનો સૌથી કિંમતી માણસ હોય છે. જ્યારે કોઈ તમને નજર અંદાજ કરવા લાગે ત્યારે સમજી લેવું કે હવે એમને તમારી જરૂર નથી. સારા માણસની કદર કરતા શીખી જાઓ દોસ્તો, કારણ કે સારા માણસ જિંદગીમાં વારંવાર નથી મળતા. પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે.
કોઈ ભલે કંઈ પણ કહે, પરંતુ પોતાના મનને શાંત રાખો, કારણ કે તડકો કેટલોય પણ હોય તેમ છતાં તે સમુદ્રને નથી સુકાવી શકતો. ઠીક છે, કાલ કરીશ, બસ આ શબ્દ જ માણસને આખું જીવન કામયાબ નથી થવા દેતો. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને જો તમે નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. જીવનમાં જે વ્યક્તિ તમારા દુઃખના સમયમાં સાથે ઊભો રહે છે, એ જ વ્યક્તિ તમારો સાચો સાથી હોય છે. સંબંધ ત્યારે જ લાંબા ચાલે છે જ્યારે બંને લોકો જીતવા માટે નહીં, પરંતુ એકબીજાને સમજવા માટે વાત કરે છે. કારણ કે જીતવું એ અહંકાર છે, પણ સમજવું એ પ્રેમ છે. એવા સંબંધો જ જીવનમાં ઓક્સિજન બની રહે છે, શાંત, સ્થિર અને ખૂબ કિંમતી. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો દોસ્તો. એમને પણ રડવું પડે છે જે લોકો કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે. બધા રસ્તામાં તકલીફ હોય છે અને બધી તકલીફોમાં રસ્તો પણ જરૂર હોય છે, એ ક્યારેય ના ભૂલતા મિત્રો. જો સમય હંમેશા માટે એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે લોકોને તમે વધારે પસંદ આવો છો. જીવનમાં બધું મળી જાય એ જ ખુશી નથી. ઘણીવાર તો જે નથી મળતું ને એ જ આપણને શીખવે છે કે સંતોષ શું છે. માણસની ઈચ્છાઓ અનંત છે, પરંતુ આભારી બનતા શીખો. જે મળે છે એ પણ કિંમતી છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.